નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળમાં SOG દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી વેરાવળ પોલીસ સ્ટેશન નજીક વોલ્ગા ઘી ડેપો પર દરોડા પાડવામાં આવ્યા છે. ગીર સોમનાથના વેરાવળમાં SOG દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી વેરાવળ પોલીસ સ્ટેશન નજીક વોલ્ગા ઘી ડેપો પર દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં દેશી શુદ્ધ ઘી અને દિવેલનો જથ્થો સાથે મળી આવ્યો છે. ભેળસેળયુક્ત ઘી વેચાણ કરાતું હોવાની આશંકા છે. ફૂડ વિભાગે ઘી અને દિવેલના સેમ્પલ લીધા છે, તો લાયસન્સ પૂર્ણ થઈ ગયા હોવા છતાં વેપાર કરતા હોવાનું સામે આવ્યું છે. લાયસન્સ વિના વેપાર અંગે નોટિસ અપાઈ છે. તો નવરાત્રીના દશેરાના તહેવારો દરમિયાન જન આરોગ્ય માટે હાનિકારક ખાદ્ય વસ્તુના વેચાણ પર તંત્રની તવાઈ બોલાવવામાં આવી છે.
C K Nimavat, senior food safety officer, Gir Somnath. અ, નવરાત્રિના તહેવારને અનુસંધાને આજે SOGની ટીમ સાથે તેઓને મળેલ બાતમીના આધારે તેઓની ટીમ સાથે વાઘેલા સાહેબ અને અમારી team food safety officer S S Raval તથા કૃપાબેન સાથે અમે સ્થળ ઉપર અ, આપણે અહીંયા અ, પાટણ વેરાવળ દરવાજા પાસે અ, બોર્ડ છે વોલ્ગા વોલ્ગા ઘી ડેપો, અ, તે સ્થળ ઉપર અમે તપાસ માટે આવેલા અને સ્થળ દરમિયાન જોવા મળ્યું કે દિવેલ અને ઘી બંનેનો એક જ સ્થળ ઉપર સંગ્રહ કરેલો જોવા મળેલો, બરોબર. તેમાંથી અ, પાંચ ડબ્બા ઘીના રાખેલા હતા, પંદર કિલોગ્રામના ટીનના હતા. ટોટલ પંચોતેર કિલોગ્રામમાંથી એક ઘીનો નમૂનો અમારા ફૂડ સેફ્ટી ઓફિસર મારફતે લેવામાં આવેલ છે અને એક દિવેલ હતું. અ, તો ખરેખર દિવેલનો ઉપયોગ એ ઘીમાં કરેલો છે કે કેમ, બરોબર, અને ઘી ખરેખર ચોખ્ખું હતું કે નહીં તે માટે એક દિવેલનો નમૂનો એલર્ટન તરીકે પણ લીધેલો છે. એમ કુલ બે નમૂના લીધેલા છે અને સરકારી લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે આગળની કાર્યવાહી માટે મોકલી આપવામાં આવશે. જે રિપોર્ટ આવે છે આગળની કાર્યવાહી, જે રિપોર્ટ જે કાયદાની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો એમ આમની જે લાયસન્સ તો હતું, પણ એમાં શું છે કે એમને પૂરું થઈ ગયેલું હતું, બે હજાર ચોવીસમાં રિન્યુ કરાવેલું હતું. તો અ, આમ જોવા જાવ તો એમને વગર લાયસન્સે ધંધો ટૂંકમાં એમનો ચાલુ હતો. હાલમાં એમને લાયસન્સ મેળવી લેવા માટે નોટિસ પણ લેખિતમાં આપેલી છે અને જો તે મુજબ લાયસન્સ ન મેળવે તો કાયદાની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી વગર લાયસન્સનો પણ કેસ કરવામાં આવશે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.